હેલો,
મેહુલભાઈ, મયુર બોલું.
હા બોલો મયુરભાઈ.
મેં કીધું ઓલું પછી કઈ રીતે સોર્ટ આઉટ થાય એમ છે આ લુહારવાડી પાસેનો પ્રશ્ન?
લુહારવાડી વાળાનું અમે ચીફ સાહેબને કહી દીધું છે ને એન્જિનિયરને કીધું છે. મારી પાસે મેં કીધું રસ્તો નથી, તમે ક્યાંક જોઈન કરો ભાઈ હવે, કેમ કે એટલા માટે મારે.
હવે ત્યાં તો ત્યાં તો અહીંયા મહાજનવાડી પાસે તો પોપડાઈ નીકળવા માંડ્યા, વરદી નથી છું.
હા બોલો બોલો. હા, ઈ જો ઈ ઓલરેડી કહેવાય ગયું છે, ઈ રોડ નું કહેવાય ગયું છે, બરોબર. પોપડા ઉડી ગયા છે, ભરતભાઈ કીધું છે હું રિપેર કરી દઈશ.
બરોબર. પછી આ રિપેર શું કામ એને આખો નવો તે કરે ને, સો ટકા ગુણવત્તાયુક્ત કામ નથી થયું તો બરોબર છે.
હા પણ
લુહારવાડી પાસે તે બે ત્રણ જગ્યાએ બબે ત્રણ ત્રણ ઇંચ તો પોપડા નીકળી ગયા છો. તમારી જાણ ખાતી તમારે જોવું હોય તો હજી જોઈ આવજો નિરાંતે હાલીને.
હા તો ઈ જે ઈ જે ઈ ઈ જે કઈ તૂટી ગયું હોય છે એ બધું તેને હરખું કરવું પડશે.
એમ નહીં, રિપેર શું કામ એને એટલું નબળું કામ કર્યું છે આપણા શાસનમાં, બરોબર છે.
પણ આ હા એટલે આખે આખો રોડ નો બને ને મયુરભાઈ, આખે આખો રોડ નો બનાવે ને.
ગવર્મેન્ટ પૈસા તો પૂરા આપવાની છે ને એને, તો આપણે કામ પૂરું લ્યો ને. શું કામ ન બને?
એ જે જે કુટી જે ના જે જે જગ્યાએથી કટિંગ કટિંગ કરી અને એને ઓલી મારી અને ત્યાં બધું આખું નવેસરથી સીસી કરી દે આપણને, બરોબર.
નવો કામ નબળું કર્યું છે તો શું કામ ન બને? બરોબર ને એને કેટલો ટાઈમ લાગશે?
છતાં એન્જિ
કારણ કે હમણાં હવે પંદર દિવસ પછી આપણે શ્રાવણ મહિનો શરૂ થાય છે, બરોબર.
હા તો કાંઈ વાંધો નહીં, પંદર દી પેલા જ કરાવી દે. થોડોક વરસાદ હરખો રહે ને એટલે કરાવી દઉં છું.
વરસાદ તો નહીં રહે, ચોમાસું છે મેહુલભાઈ, એ ગણિત નહીં રાખતા, કારણ કે ઉનાળામાં હું રજૂઆત કરતો તો તે નથી થયું, હવે તો ચોમાસું છે.
ના ના એવું ન હોય, એ એક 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 ધારું એક ધારું ન હોય વરસાદ, વરસાદમાં ગેપ પડતા જ હોય. એક ધારો વરસાદ કઈ શરૂ ને શરૂ ન રહે, વચમાં ચાર પાંચ દિનો તો ગેપ પડે તમ તારે.
વાત બરોબર છે,
હું જોવરાવી લઈશ તમ તારે એકસો દસ ટકા.
બરોબર.
હા
એટલે જરાક જોવરાવો. અને એક બીજું વાત કરવાની હતી.
હા બોલો બોલો.
અ એક અલા નવ એક બે હજાર ચોવીસ ના રોજ આપણે એક પ્રેસ not થઈ હતી કે નગરપાલિકામાં ડીઝલ ચોરી, વિડીયો ફેર્યા છે એના ગામમાં, એની વિરુદ્ધ ફરિયાદ થઈ છે કે નથી થઈ કઈ?
હા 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 ના ફરિયાદ નથી મને મારા મારે ન કરવાની હોય, ચીફ ને કરવાનું હોય.
તમારા તરફથી કઈ ફરિયાદ કરીશ કે નહીં? તમે નથી? બરોબર છે. તો આપણે સાવરકુંડલાના પ્રથમ નાગરિક છે ને નગરપાલિકામાં શાસન એ આપણું જ છે, બરોબર.
હમ
અત્યારે ભારતીય જનતા પાર્ટીએ તમને જવાબદારી સોંપી છે, બરોબર છે.
હા એટલે મેં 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 ચીફ સાહેબ મેં ચીફ સાહેબ ને હા ચોક્કસ ચોક્કસ.
એ સમયના ચીફ ઓફિસરે તો કઈ કર્યું જ નથી, તો ભ્રષ્ટાચાર કરીને વયો ગયો, બરોબર છે.
હમ
ખોટા બિલો ચૂકવીને વયો ગયો, ખોટા બિલો કોણે બનાવ્યા એની વિરુદ્ધ ફરિયાદ નથી. આની મારે ફરિયાદ કરવી હોય, આપણે પાર્ટી લેવલે ઉપર રજૂઆત કરવી હોય તો મારે કોને કરવી? એ સલાહ આપો હાલો તમે મને.
તમ તારે અહીંના શહેરના પ્રમુખને કયો, ધારાસભ્યને કયો, બરોબર, જિલ્લા પ્રમુખને કયો, તમ તારે કયો, હું ક્યાં ના પાડું છું. મેં મારી રીતનું ચીફ સાહેબને કહેવાય ગયું હતું અને ચીફ સાહેબે એને નોટિસ ને એવું બધું આપી અને તપાસ કરી હતી.
એને નોટિસ આપી હતી પણ પોલીસ ફરિયાદ એ ચીફ સાહેબે નથી કરી. હવે આ નવા ચીફ, હા તો પણ હવે આ તો
ના પોલીસ પોલીસ ફરિયાદ નહોતી થઈ, હું તમને કહું છું, બરોબર. એટલે એને હું એનો જવાબ આવ્યો હશે ને એ બધું પીડ્યું હશે એમાં.
હા હા
હમ
તો હવે આ ચીફ સાહેબને તમે મારી વતી રજૂઆત કરો ને, હું તમને લેખિત મોકલું, તમે ખાલી વતી કરીને તમારો સરના હેઠે સહી કરી નાખજો. હું મારું નામ લખીને તમને મોકલું છું,
કાંઈ વાંધો નહીં, સોમવાર સોમવારે આપજો. હા તમ તારે આપજો, સોમવારે આપજો.
બરોબર. કાગળ એમાં વતીમાં તમે સહી કરવા રહે સાવરકુંડલાના.
હા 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 કારણ કે સોમવારે તમે ચીફ સાહેબ આવે ને ત્યારે આવી જાજો, બરોબર.
વાંધો નહીં, આપણે બે હારે જ જાવું.
ઓકે હા કાંઈ વાંધો નહીં, હું ત્યાં જ બેઠો હોઉં છું.
વાંધો નહીં મેહુલભાઈ.
હા.